રાજકોટમાં મલાઈ ખાઉ મેડિકલ કોલેજ ડોક્ટર્સની હાજરી પર હવે નજર રાખવામાં આવશે. સરકારી પગાર લઈ અને પ્રાઇવેટ પ્રેક્ટિસ જેટલા ડોક્ટરો કરી રહ્યા હતા તેમના પર કાર્યવાહી. સિવિલમાં ફરજ સમયે કરાર આધારિત ડોક્ટર્સે હવે હાજર રહેવું પડશે. મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ભારતીબેન પટેલ કે જેમના જવાબદારી ફિક્સ કરી, ડોક્ટરની હાજરીની સંપૂર્ણપણે જવાબદારી વિભાગના વડાની રહેશે એ વાત પણ જણાવવામાં આવ્યો. કરાર આધારિત ડોક્ટર ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાની પણ ફરિયાદ ઉઠી હતી, જેને લઈને તપાસ હાથ ધરવામાં આવી, કમિટી બનાવવામાં આવી. ફરજના સમયે ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાનો એક પત્ર વાયરલ થયો હતો. ત્યારે રાજકોટમાં મલાઈ ખાઉ મેડિકલ કોલેજ ડોક્ટર્સ કે જેમની હાજરી પર હવે સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવશે. સરકારી પગાર લઈ અને ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતા ડોક્ટરો કે જેમના પર કાર્યવાહી. સિવિલમાં ફરજ સમયે કરાર આધારિત ડોક્ટર્સે હાજર રહેવું પડશે અને મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ભારતીબેન પટેલે આ જવાબદારી પણ ફિક્સ કરી છે કે કલાકો કામના દરમિયાન તેઓ બહાર જવાબદારી ન નિભાવી શકે. ડોક્ટરની હાજરીથી સંપૂર્ણ જવાબદારી એ વિભાગના વડાની રહેશે. કરાર આધારિત ડોક્ટર ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાની ફરિયાદ ઉઠી હતી, ત્યારબાદ કમિટીની બેઠક અને ત્યારબાદ આ તમામ માહિતી સામે આવી. ત્યારે રાજકોટમાં મેડિકલ કોલેજમાં ડોક્ટરની ખાનગી હોસ્પિટલની પ્રેક્ટિસની સામે વિવાદ. કોલેજના નેતા મહેશ રાજપૂતે ડીન અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની સામે સવાલો કર્યા. મહેશ રાજપૂતે કહ્યું કે આ બિલાડી દૂધના રખોપા કરે એ રીતની વાત થઈ. ડીન અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ બંને આરોપના ઘેરામાં છે. મહેશ રાજપૂત કે જેમણે આ પ્રતિક્રિયા આપી, તેમણે વાત કરી, જેની સામે આરોપ છે એનો સમાવેશ કમિટીમાં કેવી રીતે હોઈ શકે? સરકારી પગાર લઈ અને ખાનગી નોકરી કરે એનો પગાર પરત લેવાની મહેશ રાજપૂતે માંગ કરી છે. વિધાનસભામાં વિપક્ષ આ મુદ્દો ઉઠાવશે તેવું મહેશ રાજપૂતે કહ્યું. ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટને કેમ છૂટા નથી કરવામાં આવતા એવો સવાલ પણ તેમના દ્વારા પૂછવામાં આવ્યો.
સિવિલ સર્જનનું પોતાનું બોર્ડ હજી બે દિવસ પહેલા પણ એને પોતાના પતિદેવના હોસ્પિટલમાં લાગેલું હોય તો હવે જે બિલાડી પોતે જ દૂધ પાસે બેઠી હોય અને એને બીજાને એમ કહે કે તમે દૂધ ના પીતા, એટલે એનો મતલબ જ નથી. આ પ્રશ્નની અંદર સત્ય જો લાવવામાં નહીં આવે, બીજું કે સિવિલ સર્જન પોતે જ્યારે આવું કરતા હોય તો સરકારશ્રીએ, રાજ્ય સરકારના મંત્રીશ્રી અને આરોગ્ય સચિવશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક પહેલા તો આ જેના પોતાના બોર્ડ લાગેલા હોય એને આ આમાંથી છૂટા કરવા જોઈએ.